યુગ પુરુષ કહેવાય. હું તો બહુ એમની સાથે રહ્યો છેલ્લે આ 15 વર્ષથી. દર મહિને 3-4 દિવસનો લાભ પણ લઈ રહ્યો હું. ગઈકાલે જ એમની પાસેથી પાછો આવ્યો, 3-4 દિવસ રહી. સમાજને જેમ મોદી મહામાનવ મળ્યા એમ બાપા આ દેશને 70 વર્ષ સુધી જે એમને જે અલખ જગાડી અને જે વીરતા પરમો ધર્મ જે આપણે હજી પણ નથી સમજ્યા. ખરેખર બાપા આ આપણા માટે જ જીવી રહ્યા એમ કહું તો પણ ચાલે, સાચું કહું તો કે હજી આપણે નથી જાગ્યા, હજી પંથોમાં આપણે બધા એટલા બધા વેરાયેલા છીએ. તો વીરતા સિવાય આ દેશને બચાવવો, આ કટેંગે તો બટેંગે ને બટેંગે તો કટેંગે, બધું 40-70 વર્ષથી જે ચાલતું હતું એ બાપાએ 70 વર્ષમાં હવે લોકોને આજે જાહેરમાં આ બધા ભાજપવાળાઓને બોલતા કર્યા આ બાપુ પણ. તો બાપા બધા મારા બાપા જ છે, બીજા સ્વામીજી, બહેનજી, બાપુ. અત્યારે આપણે બાપાને સાંભળવા આવ્યા છીએ, પણ બાપાના કારણે હું ગ્રીન ગ્લોબલ બ્રિગેડને જે એવી મારા સંસ્થાપક છે નિલેશ મારો, એનો કન્વીનર છે ગુજરાતનો. 15 લાખ ગ્રીન કમાન્ડો અમે બનાવ્યા છે. અને તમને બધાને અપીલ કરું છું આ માધ્યમથી કે જેટલા બધામાં વધારે નવી પેઢીને જો બચાવવી છે તો વૃક્ષ સિવાય કોઈ વિકલ્પ નથી. કરોડો રૂપિયા કમાઈશું, શેરોમાં અજબો રૂપિયા રોકીશું, પણ જો વૃક્ષ નહીં હોય તો આવનાર પેઢીને ઓક્સિજન માસ્ક લઈને જીવવું પડશે. તો બાપા અમારા આવાના સંસ્થાપક છે, તો આ માધ્યમથી વિનંતી કરું દર વર્ષે એક વૃક્ષ વાવીએ અને ઉછેરીએ તો આપણે બાપાને આ સાચી આ આપણે સમજ આપી કહેવાય. Thank you, આભાર.